નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ officers timeમાં. આપણે પાર્ટ 1 ઓલરેડી આ ટોપિક પર બનાવી દીધો છે, જે તમે ના જોયો હોય તો મારી પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. હવે આપણે કયા ટોપિકની વાત કરતા હતા? તે છે કમેન્ટ્સ, કે લોકોની કમેન્ટ્સ આવી હતી કે સર, તલાટીનું પેપર ક્યારે છે, તેમાં એની નોટિફિકેશન ક્યારે આવશે વગેરે વગેરે લોકોના પ્રશ્ન હતા. તેના આપણે અહીં કંઈ ઉત્તર આપવાના પ્રયાસ કર્યા છે. તેમાં આપણે આગળ પહોંચ્યા હતા કે સિલેબસ વિશે, કે સિલેબસ શું હશે. સિલેબસમાં આપણે ઓલરેડી વાત કરી હતી કે બેઝિક ફોર મેથ્સ, મેથ્સનો સિલેબસ શું હોઈ શકે છે અથવા તો મેથ્સમાં તમારે બેઝિક કરવું હોય તો શું કરી શકાય. તેના માટે હતું 1થી લઈને 20 સુધીના ઘડિયા અથવા ગણતરીમાં ઝડપ. આ બધું ઓલરેડી પાર્ટ 1માં ભણેલા જ છે, પણ જસ્ટ રિકેપ કરી નાખીએ કે આપણે શું ભણ્યા હતા. પાયાના સૂત્રોની સમજ તમને હોવી જોઈએ, ભાગાકારની ટ્રીક અથવા તેની ચાવીઓ તમને આવડવી જોઈએ, ટકાવારી કાઢવાની રીતો તમને આવડવી જોઈએ, એકમના અંકની રીત તમને આવડવી જોઈએ, વર્ગ અને ઘનની સમજ તમને હોવી જોઈએ. આ બધું છે બેઝિક ફોર મેથ્સ, કે તમારે મેથ્સ શીખવું હોય તો આ તમારે બેઝિક છે જે તમને આવડવું જોઈએ. તેના પછી આપણે વાત કરી હતી બેઝિક ફોર ઇંગ્લિશ, કે ઇંગ્લિશમાં બેઝિક શું હતું, જેમાં આપણે નામ વાત કરી હતી noun, pronoun, verb, adverb, adjective, tense, સેન્ટેન્સનું structure, conjunctions and prepositions અને વોકેબ્યુલરી. આ બધાની વાત આપણે કરી હતી બેઝિક ફોર ઇંગ્લિશમાં. હવે નાઉન, મેં તમને જે તે સમયે કીધું હતું કે જ્યારે સંજ્ઞા નાઉન કહેવામાં આવે છે, પછી વર્બ, એડવર્બ વગેરેને આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી. હવે આજે આપણે તે વીડિયો આગળ લઈ જવાના છીએ, જેમાં આપણે શીખીશું કે બેઝિક ફોર રિઝનિંગ શું છે. કે ધારો કે અત્યારે હજુ તો તલાટીની એક્ઝામ આવવાના ઘણા સમય બાકી છે, કારણ કે હજુ ફોર્મ પણ નથી ભરાયા. ફોર્મ ભરાશે, ફોર્મ માટેનો સમય આપશે, ત્યારબાદ 2-3 મહિનાનો સમય આપશે, પછી પરીક્ષાનું આયોજન કરવામાં આવશે મંડળ દ્વારા. તે માટે આપણે હાલ કહી શકીએ કે આપણી પાસે ઘણો સમય છે, ઘણા સમયમાં ઘણું બધું પ્રિપેર પણ થઈ શકે છે, કે જેથી આપણે જે આ મેન મેન વિષયો છે, કયા કયા, ગણિત છે, અંગ્રેજી છે, રિઝનિંગ છે અને જીએસ છે, આ બધામાં આપણે ઘણો એવો સારો સ્કોર કરી શકીએ છીએ અને જે આપણે તલાટી બનવાનું સપનું સેવીએ છીએ તેને પણ આપણે પાર કરી શકીએ છીએ, રાઈટ? હવે આપણે બેઝિક ફોર રિઝનિંગમાં શું ભણવાના છીએ અથવા શું કરવું જોઈએ તે માટે આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ, રાઈટ? ચલો હવે વાત કરીશું કે બેઝિક ફોર રિઝનિંગમાં શું હોય. કે ધારો કે આપણે કરતા હોય કે બેઝિક ફોર રિઝનિંગ મારે કરવું હોય તો હું સ્ટાર્ટ શેનાથી કરી શકું. હવે આમાં વાત છે કે એબીસીડી અને તેના નંબર્સ. કે સર, આ શું કીધું કે એબીસીડી અને તેના નંબર્સ એટલે ખબર નથી પડી રહી કે એબીસીડી અને તેના નંબર્સ એટલે. ધારો કે કોઈ એક્ઝામમાં આલ્ફાબેટિકલ સિરીઝ પૂછાઈ જાય, તેમાં ખૂબ જ મહત્વની ભાગ ભજવે છે. હવે તેમાં એબીસીડી અને તેના નંબર્સમાં એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે કે ધારો કે તમને આર એટલે શું? આર એટલે 18, ઈ એટલે 5, ઈ એટલે 1, એસ એટલે 19, ઓ એટલે 15, એન એટલે 14, એસ એટલે 19, આઈ એટલે 9, સી એટલે 3, જી એટલે 7. આ બધું શું છે કે ધારો કે તમે એબીસી, ઘણા વિદ્યાર્થીઓ અત્યારે કોઈ પણ પરીક્ષા આપવા જતા હશે તો તેમાં રિઝનિંગ હોય તો તેમાં ડાયરેક્ટ જ પેપરમાં પેપર લઈને પહેલાં તો પૂરી એબીસીડી લખશે અને તેના ઉપર એની ઉપર 1, બીની ઉપર 2, સીની ઉપર 3, ડીની ઉપર 4, આવી રીતે નંબર્સ લખી દેશે અને પછી તેને સોલ્વ કરવા બેસશે. પણ આપણે આવું કરવાનું નથી, કારણ કે આપણે ડાયરેક્ટ રિઝનિંગમાં જેમ નંબર્સ પૂછાય છે એબીસીડી દ્વારા તેમાં ડાયરેક્ટ મોઢે જ કરી દઈશું કે કેવી રીતે. જસ્ટ આ એક જ તમને એક્ઝામ્પલ આપું છું કે ભારતમાં G7ની સમિટ ભરાય છે, G7, તો જી એટલે 7. બસ આ જ રીતે આપણે ટ્રીક દ્વારા આ બધું શીખવાના છીએ કે જેમ જેમ આપણે રિઝનિંગના લેક્ચર લઈશું કે એબીસી અને તેના નંબર્સ વિશે, તો આપણે આ બધી વસ્તુ શીખીશું જે ખૂબ જ મહત્ત્વની છે. તમારે એબીસીડી લખવાની કે પછી એકડા લખવાની કોઈ જરૂરત નથી. તમે માત્ર બી એટલે 2, એસ એટલે 19, આઈ એટલે 9, સી એટલે 3, આર એટલે 18, આ બધું ડાયરેક્ટ લખી શકશો, એ પણ વિધાઉટ ભૂલ, કોઈ પણ મિસ્ટેક વગર તમે આ વસ્તુ લખી શકશો, રાઈટ? હવે બીજી વાત કરીએ કે જગ્યાઓને તેની વ્યવસ્થા. કે સર જગ્યાની તેની વ્યવસ્થા એટલે શું? કે ધારો કે જગ્યાની તેની વ્યવસ્થા એને આપણે કહી શકીએ છીએ કે બેઠક વ્યવસ્થા, કે જ્યારે પણ રિઝનિંગમાં બેઠક વ્યવસ્થાનો પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે તેને 1, 2, 3 અથવા 4, 4 માર્ક્સ તો મિનિમમ હોય જ છે કે તમારે એક સિટિંગ અરેન્જમેન્ટ હોય તેને સોલ્વ કરવાની, તેના પરથી જ 4 પ્રશ્ન હોય કે આરની જમણી બાજુ કોણ બેઠું છે, ડીની ડાબી બાજુ કોણ બેઠું છે, આર અને એફની વચ્ચે કોણ બેઠું છે. આ બધું તમને બેઠક વ્યવસ્થા, જગ્યાની વ્યવસ્થામાં પૂછવામાં આવે છે. હવે જગ્યાની વ્યવસ્થા વિશે વાત કરવા જઈએ તો તેમાં મુખ્ય ત્રણ જ ટોપિક છે, ત્રણ જ કોન્સેપ્ટ છે. હવે તે કોન્સેપ્ટ કયા કયા, રાઈટ? ચલો આપણે જોઈ લઈએ કે સર તમે ત્રણ કોન્સેપ્ટ તો કીધા કે ત્રણ કોન્સેપ્ટ છે, પણ કયા કયા? જ્યારે પણ વિદ્યાર્થીઓ અથવા તો વ્યક્તિઓ સીધી લાઈનમાં સીધી હરોળમાં બેઠા હોય, આ એક ટોપિક, એક કોન્સેપ્ટ આ છે. બીજો કોન્સેપ્ટ શું છે? તેમાં સર્કલમાં બેઠા હોય કે 8 વ્યક્તિ કેન્દ્રની તરફ મોં રાખીને બેઠા છે, તેમાં આ આરની જમણી બાજુ આ બેઠો છે, ડીની ડાબી બાજુ આ બેઠો છે, અથવા તો આર એફની સામે બેઠો છે. બસ એ ટાઈપના દાખલા સર્કલમાં, રાઉન્ડ સર્કલ ટેબલમાં પૂછવામાં આવે છે. અને જ્યારે ત્રીજો ટાઈપ છે કે જ્યારે વિદ્યાર્થીઓ અથવા તો વ્યક્તિઓ એક ચોરસની અંદર બેઠા હોય, કે ચોરસ ટેબલ છે, સ્ક્વેર ટાઈપનું ટેબલ છે અને તેમાં 8 વિદ્યાર્થીઓ તો 6 વિદ્યાર્થીઓ, ગમે તે વિદ્યાર્થીઓ બેઠા છે. હવે આમાં સૌથી મહત્વનો કોન્સેપ્ટ આવે છે જે 4 સ્ક્વેરવાળા છે, તેમાં સ્ક્વેરવાળામાં ઘણા વિદ્યાર્થીઓ બહુ જ કન્ફ્યુઝ થાય છે, કારણ કે આમાં એક વસ્તુ હોય છે કે જે કોર્નર ઉપર બેઠા છે, આ જે કોર્નર ઉપર વ્યક્તિઓ બેઠા છે, આ પરીક્ષામાં અપડેટ પૂછવામાં આવે, સૌથી હાર્ડ પૂછવામાં આવે તો આવા દાખલા હોય છે કે કોર્નર પર બેઠેલા વ્યક્તિઓના મુખ કેન્દ્ર તરફ છે, જ્યારે મિડલમાં જે વ્યક્તિઓ બેઠા છે તેમના મુખ છે એ કોર્નરની ઓપોઝિટ સાઈડ એટલે બહારની સાઈડ છે. હવે આવા દાખલા ખૂબ જ મહત્વના હોય છે અને મોટે ભાગે આવા દાખલા GPSC class 1 2, UPSC, staff selection commission એટલે એસએસસી, બેંક, રેલવેમાં તો અત્યારે એનટીપીસીની તારીખ આવી પણ ગઈ છે, માટે જે વિદ્યાર્થીઓ આરઆરબી એનટીપીસીની તૈયારી કરતા હોય તે માટે સુવર્ણ તક છે કે રિઝનિંગમાં full out of full marks લઈ શકે છે, કારણ કે 2 જૂનથી લઈને 25 જૂન સમથિંગ સમથિંગ તારીખ છે જે વચ્ચે વિદ્યાર્થીઓને પોતાના એક્ઝામ આપવાની છે, માટે તમારે તૈયારી કરવી જોઈએ, રાઈટ? હવે આપણે વાત કરીએ કે તલાટીમાં કયા કયા હોય. એક સીધી હરોળમાં બેઠા હોય, ગોળ સર્કલમાં બેઠા હોય અને ત્રીજું છે કે ચોરસમાં બેઠા હોય. પણ ચોરસમાં એક ખૂબ જ મહત્વનું છે કે જ્યારે કોર્નર પર બેઠેલા હોય તેના મુખ અંદર તરફ અને મિડલમાં બેઠા હોય તેમના મુખ બહાર તરફ. આ ખૂબ જ મહત્વના કોન્સેપ્ટ કહેવામાં આવે છે. હવે તેથી આગળ આવી જઈએ કે રિઝનિંગમાં કરવું હોય અત્યારે હાલના સમયે તો તમે બીજું શું કરી શકો છો, રાઈટ? હવે બીજું છે કે લોહીના સંબંધો. કે લોહીના સંબંધો સાહેબ અમે ગમે તેટલી પ્રેક્ટિસ કરીએ ને પણ એક્ઝામ સમયે અમને નથી આવડતા કે લોહીના સંબંધો, બ્લડ રિલેશન આપણે કેવી રીતે સોલ્વ કરી શકાય. બ્લડ રિલેશન છે તેને સોલ્વ કરવા માટે માત્ર હું જે તે સમયે તમારી શીખવાડીશ કે લોહીના સંબંધો અથવા તો બ્લડ રિલેશન તેના દાખલા કેવી રીતે સોલ્વ કરવામાં આવે છે, ત્યારે હું તમને માત્ર એક જ રીત શીખવાડીશ કે સર એક રીત સફિશિયન્ટ છે કે અમને આવડી જશે. એ રીત છે સરવાળો અને બાદબાકીની રીત. માત્ર સરવાળો અને બાદબાકીની રીતથી જ તમે લોહીના સંબંધોના બધા જ કોન્સેપ્ટો, સાંભળજો મિત્રો, બધા જ કોન્સેપ્ટો જે ખૂબ જ મહત્વના છે, પરીક્ષાઓમાં વારંવાર પૂછવામાં આવે છે, તે માત્ર પ્લસ અને માઇનસના કોન્સેપ્ટ દ્વારા જ, લોહીના સંબંધો પ્લસ અને માઇનસના કોન્સેપ્ટ દ્વારા જ તમે સમજી શકશો અને માત્ર સેકન્ડમાં તેના જવાબ લાવી શકશો. હવે તેથી આગળ આવી જશે કે નંબર સિરીઝ. કે સર નંબર સિરીઝ અમને આવડે છે, પણ જ્યારે કોઈ પણ નંબર સિરીઝ પૂછવામાં આવે તો જો તમે ફ્લોમાં જતા હોય ને તો સર એ સોલ્વ થઈ જશે. અમુક સિરીઝ એવી હોય છે કે એક જ વારમાં સોલ્વ થઈ જાય અને અમુક સિરીઝ એવી પણ હોય છે જે તમે પરીક્ષાના બંને કલાક આપી દો તો પણ સોલ્વ નથી થતી. તે આપણે જે અમુક હાર્ડ સિરીઝો છે કે જે નંબર સિરીઝમાં જેને હાર્ડ માનવામાં આવે છે તેની પણ આપણે જ્યારે આગળ રિઝનિંગની વાત કરીશું કે નંબર સિરીઝ રિઝનિંગનો ટોપિક છે તે ભણાવવાની શરૂઆત કરીશું, ત્યારે હું તમને આ બધા જ ટોપિકો કહી દઈશ કે જ્યારે નંબર સિરીઝ હોય તેમાં ગણીને 5-7 ટોપિક છે કે 5-7 કોન્સેપ્ટ છે જે તમારે શીખવાના આવે છે. અમુક લોકોને તો ખબર હશે, ધારો કે નંબર સિરીઝનું એક ધારો કે એક્ઝામ્પલ આપી દઉં, 2 4 6 8, આગળ શું આવશે તો તમે બિંદાસથી કહી શકશો કે સર 10 આવે. પણ આટલી ઇઝી સિરીઝ પરીક્ષામાં પૂછવામાં નથી આવતી.
આમાં શું આવે છે કે જ્યારે સ્ક્વેર, ધારો કે કોઈ 2નો સ્ક્વેર કર્યો પ્લસ 5 કર્યા, 3નો સ્ક્વેર કર્યો પ્લસ 5 કર્યા, 4નો સ્ક્વેર કર્યો પ્લસ 5 કર્યા, આવા દાખલા અથવા તો અવિભાજ્ય સંખ્યા તે પૂછવામાં આવે છે, જે ખૂબ જ મહત્વનું છે કે તમને આ વસ્તુ આવડતી હોય તો તમે નંબર સિરીઝના મોસ્ટલી બધા જ દાખલાઓ 1, 2, 3 અથવા 4 5થી 7 સેકન્ડમાં સોલ્વ કરી શકો છો, જે ખૂબ જ મહત્વનું છે. હવે આવશે અસમાનતા. કે સર, અસમાનતાનો ટોપિક તો મેં સૌથી પહેલી વાર સાંભળ્યો કે તલાટીમાં પણ અસમાનતા અથવા તો રિઝનિંગમાં પણ અસમાનતા આવી શકશે. સર, અસમાનતા શું છે? તે ઘણી બધી એક્ઝામોમાં, જે હમણાં પીએસઆઈની એક્ઝામ ગઈ, તેની આગળ પણ જે સીસીની એક્ઝામ ગઈ, તેમાં અસમાનતાના દાખલાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં પૂછવામાં આવ્યા હતા. કે સર, અસમાનતાના દાખલાઓને મેં ઓળખીશું કેવી રીતે કે આ અસમાનતાનો દાખલો છે? તેને ઓળખવા માટે કશું જ નથી કરવાનું. જ્યારે તમે રકમ વાંચો, માત્ર એક જ લાઇનની રકમ હશે, પણ તેમાં A less than B less than equal C is equal D આવા દાખલાઓ છે કે જેમાં લેસ ધેન, ગ્રેટર ધેન અથવા તો is equal અથવા લેસ ધેન ઇક્વલ અથવા તો ગ્રેટર ધેન ઇક્વલ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે, તેને રકમમાં મૂકવામાં આવે છે, તેવા દાખલાઓને અસમાનતાના દાખલાઓ કહેવામાં આવે છે. ઇનઇક્વાલિટી, અસમાનતા એટલે ઇનઇક્વાલિટીના દાખલાઓ તેને કહેવામાં આવે છે, જે રિઝનિંગમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. જે એક સમયે વિદ્યાર્થી જોવે તો તેને તો એમ જ લાગે કે બહુ જ હાર્ડ દાખલો છે, પણ એનાથી ઇઝી દાખલો, એનાથી ઓછો ટાઈમ કન્ઝ્યુમિંગ દાખલાઓ હોતા જ નથી. તે માત્ર તમે 5થી 7 સેકન્ડ, વધારે ને વધારે 10 સેકન્ડમાં તે દાખલાઓ સોલ્વ કરી શકો છો, જે તમને રોકડા માર્ક્સ જેવું કહી શકાય. જેમ રોકડા પાક હોય તેમ આને રોકડા માર્ક્સ તરીકે ઓળખવામાં આવે છે કે અસમાનતા છે, લોહીના સંબંધો, જગ્યા વ્યવસ્થા છે, બેઠક વ્યવસ્થા છે, એબીસી અને તેના નંબર્સ છે, આ બધાને રોકડા માર્ક્સ કહેવામાં આવે છે કે તમે માત્ર સેકન્ડોમાં તેના જવાબ લાવી શકો છો. હવે તેથી આગળ આવી જઈએ તો તે છે, એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો. હવે તે શું છે? કારણ અને પરિણામ અથવા વાક્ય આધારિત પ્રશ્નો. કે સર, કારણ અને પરિણામ અથવા વાક્યો આધારિત પ્રશ્નો, તેમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? કે પરીક્ષામાં જ્યારે પૂછાશે કે કારણ આપો અથવા તો કથન, કરણ, સિલોજિસમ. યસ, સિલોજિસમ આનો મુખ્ય ઉદાહરણ છે કે જ્યારે કે અમુક મોર પોપટ છે, અમુક પોપટ કોયલ છે, અમુક કોયલ કાગડો નથી, આવા જે દાખલા છે, સિલોજિસમના દાખલાઓ છે, તે આમાં પૂછવામાં આવે છે. પર કારણ અથવા પરિણામ, કે કોઈ એક સેન્ટેન્સ આપ્યું હોય અને એક પરિણામ, એક કારણ આપ્યું હોય અને બીજું હોય પરિણામ આપ્યું હોય, તો તેના પર દાખલાઓ, જેને કારણ અને પરિણામ આધારિત અથવા તો વાક્યો આધારિત પ્રશ્ન કહેવામાં આવે છે. હવે હાલમાં જે જીપીએસસી ક્લાસ 1 2ની એક્ઝામ લેવામાં આવી હતી, તેમાં કારણ અને પરિણામ આધારિત દાખલાઓ 5થી 6 દાખલાઓ પૂછવામાં આવ્યા હતા, જે ઘણા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીમાં મૂકી દીધા હતા. ચાલુ એક્ઝામે લોકો કરીને ગયા હોય, એબીસીડી અને તેના નંબર્સ કરીને ગયા હોય, લોહીના સંબંધો કરીને ગયા હોય અથવા તો બેઠક વ્યવસ્થા કરીને ગયા હોય, નંબર સિરીઝ કરીને ગયા હોય, પણ જ્યારે આવા કોઈ પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે ઘણા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ જાય છે કે આ દાખલા હું કેવી રીતે સોલ્વ કરી શકીશ. પણ જ્યારે આપણે કારણ અને પરિણામ અથવા તો વાક્યો આધારિત પ્રશ્નો સમજીશું તેમાં પણ હું તમને ફૂલ ડિટેલ્સ વિડીયો આપી દઈશ કે જેના દ્વારા માત્ર 1થી 2 કલાક અથવા તો વધારે વધારે 3 કલાકની અંદર તમે આખો કોન્સેપ્ટ માત્ર 2 અથવા 3 લેક્ચરમાં સમજી શકશો અને જ્યારે પરીક્ષામાં પૂછવામાં આવશે ત્યારે તમે તેનો એક્યુરેટ આન્સર લખી શકશો, રાઈટ? હવે આપણે વાત કરી બેઝિક ફોર રિઝનિંગની. હવે તેથી આગળ ખૂબ જ મહત્વનો, ખૂબ જ વિશાળ અને ખૂબ જ સરળ. સર, સરળ કેમ કહો છો? કારણ કે ફેક્ટ આધારિત દાખલા છે, ફેક્ટ આધારિત પ્રશ્નો છે કે ધારો કે તમે ગુજરાતનો ઇતિહાસ વાંચ્યો છે કે ચાવડા વંશના આ શાસકે કઈ કઈ વ્યવસ્થા શરૂ કરી હતી અથવા તો શેનું બાંધકામ કર્યું હતું, તેનો આન્સર તમને ઓલરેડી ખબર છે કે આ જ છે, એટલે તમે માત્ર સેકન્ડોમાં 1થી 2 અથવા 3 સેકન્ડમાં તેનો જવાબ આપી શકશો. માટે હું તેને સરળ કહું છું, પણ ખૂબ જ વિશાળ છે કે તમારે આ વાંચવું ખૂબ જ મહત્વનું છે, તેને મગજમાં ઉતારવું, નોટ્સ તૈયાર કરવા, ટ્રિક્સ બનાવવી, આ બધા જે વસ્તુ છે એ તમે બેઝિક ફોર જીકે અથવા તો જીએસમાં એપ્લાય કરી શકો છો. હવે બેઝિક ફોર જીકે અથવા તો જીએસ તે કોને કહી શકાય તે આપણે આજે આગળ વાત કરીશું, રાઈટ? હવે આપણે સૌપ્રથમ વાત કરીશું ભારતના બંધારણનો ઇતિહાસ, કે ભારતનું જે બંધારણ થયું હતું, રચના થઈ હતી, ભારતના બંધારણની રચના થઈ હતી, તેનો ઇતિહાસ શું છે? કે એવું તો છે નહીં કે બધા વ્યક્તિઓ બેઠા અથવા તો બધા જે લીડર્સ બેઠા અને ડાયરેક્ટ બંધારણ બનાવી દીધું, એવું કોઈ વસ્તુ થઈ નથી. અને આગળ પાસ્ટમાં શું થયું હતું, કઈ શેની પ્રેરણા લઈને અથવા તો શેના સ્ત્રોત આધારિત આને તૈયાર કરવામાં આવ્યું હતું, તેને બંધારણનો ઇતિહાસ કહેવામાં આવે છે. તે તમારે વાંચવો જરૂરી છે. હવે તેથી આગળ જઈએ કે શું છે બંધારણના સ્ત્રોત. આ ખૂબ જ મહત્વનું છે મિત્રો, કે જ્યારે આપણે બંધારણ વાંચતા હોય તો તમને ભારતના બંધારણના સ્ત્રોત ખબર હોવી જોઈએ. ધારો કે હું તમને એમ પ્રશ્ન પૂછી દઉં કે મૂળભૂત અધિકારો શેમાંથી લેવામાં આવ્યા છે, એટલે બધા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ જશે કે સર આ કેવો પ્રશ્ન પૂછી લીધો કે મૂળભૂત અધિકારો, અમે તો એ રાષ્ટ્રપતિ વાંચ્યું છે, સંસદ વાંચ્યું છે, લોકસભા તો રાજ્યસભા વાંચી છે, આવું તમે કોઈ વાંચ્યું નથી કે ભાઈ મૂળભૂત અધિકારો ક્યાંથી લેવામાં આવ્યા છે. હા, અમને એકવાર એમ પૂછી લો છો કે મૂળભૂત અધિકારો કેટલા છે અથવા તો કેટલા હતા, તો અમે તેનો એક્યુરેટ આન્સર આપી શકીશું. પણ આવો પ્રશ્ન તો સાહેબ પહેલી વખત સાંભળ્યો હશે અમે કે મૂળભૂત અધિકારો શેમાંથી લેવામાં આવ્યા હતા, તો અમેરિકામાંથી. આમુખ, ભારતનું જે આ બંધારણનું આમુખ છે પ્રિએમ્બલ, તે ક્યાંથી લેવામાં આવ્યું હતું? અમેરિકાના બંધારણમાંથી અથવા તો અમેરિકા પરથી, અમેરિકાનું જે બંધારણ છે તેના સ્ત્રોત તરીકે આપણે લીધું છે ભારતનું આમુખ, બંધારણનું આમુખ. માટે આ પ્રશ્નને ભારતના બંધારણના સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે. હવે હું તમને કેમ કહી દઉં કે કટોકટી શેમાંથી લેવામાં આવી હતી, જે કટોકટી લગાવીએ છીએ આપણે તે શેમાંથી લેવામાં આવી હતી. હવે જ્યારે હું તમને ભારતનું બંધારણ ભણાવીશ ડિટેલ્સમાં, આપણે ઓલરેડી વિડીયો બનાવવાના જ છીએ આગળ, કે જેમાં બંધારણની આખી સિરીઝ હશે, જેમાં માત્ર 10 જ લેક્ચરોમાં તમને આમુખ, અધિકારો, ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, બધા જ ઓલમોસ્ટ બધા જ કોન્સેપ્ટ માત્ર 10થી 15 વિડીયોમાં તમને મળી જવાના છે. માટે કોઈ ગભરાવાની જરૂર નથી કે સાહેબ મારે ક્યાંથી વાંચવાનું, કયા સોર્સને ફોલો કરવાનો, કઈ બુક્સને ફોલો કરવાની, કઈ બુક પરચેસ કરવાની, આવા કોઈ પ્રશ્નથી મૂંઝાવાની જરૂર નથી. આપણે આગળ આનો વિડીયો, આના જે વિડીયો હશે તે બનાવી દઈશું. હવે આ વિડીયો આવું છે કે જીકે માત્ર વાંચીને તમને ના આવડે, એ તમારે સમજવું પડે. હવે ધારો કે હમણાં જ મેં વાત કરી કે ભારતીય બંધારણમાં કટોકટી શેમાંથી લેવામાં આવી છે, તો બધા વિદ્યાર્થીઓ ચલો વાંચી લેશે કે જર્મનીમાંથી. પણ મેં એક પ્રશ્ન આગળ કીધો કે કટોકટી ટોટલ કેટલી છે? 3. હવે 3 કઈ કઈ? રિબિન, જે છોકરીઓ માથામાં રિબિન બાંધે છે તેના દ્વારા જ માત્ર તમે કરી શકશો. સાહેબ રિબિન એટલે શું? આ ટ્રીક છે એક. રી એટલે રાષ્ટ્રીય કટોકટી, બી એટલે બંધારણીય કટોકટી, અને રી બી ન, ન એટલે નાણાકીય કટોકટી. બસ આવા જે ટ્રીકો છે એ આપણે આગળના લેક્ચરમાં જ્યારે ભારતનું બંધારણ ભણાવીશું ત્યારે તમને હું બધી જ ટ્રીકો આપી દઈશ. મારે કંઈ નથી જોઈતું, હું તમને બધી જ ટ્રીકો આપી દઈશ જેના દ્વારા તમે આવું એકદમ ઇઝીલી યાદ કરી શકશો. હવે ધારો કે મેં લખી દીધું કે અમુક પેલો શું કહેવાય અનુચ્છેદ છે કે જેમાં સરલા યાદ નામ રાખવાનું. સાહેબ સરલા એટલે શું? કે સરલા તો એક છોકરીનું નામ છે, અમારી પાડોશમાં જ રહે છે, પણ સરલા એક છોકરીનું નામ નથી. આના માટે આપણે ટ્રીક બનાવી છે. સરલા એટલે સ એટલે સંસદ, ર એટલે રાજ્યસભા અને સ ર લા, લા એટલે લોકસભા. બસ આ જ રીતે જ્યારે હું તમને ટ્રીક આપીશ ત્યારે તમને શીખવાની પણ મજા આવશે અને ગમતની સાથે સાથે તમને જ્ઞાન પણ મળી રહેશે. હવે તેથી આગળ જઈએ કે ભારતના અમુક શું કહેવાય ભારતના બંધારણના સ્ત્રોત વિશે વાત થઈ ગઈ, તો હવે શું છે ખૂબ જ મહત્વનું, ભારતના બંધારણના ભાગ અને તેની અનુસૂચિ. ભાગ અને તેની અનુસૂચિ કેવી રીતે મોઢે કરવી? ઘણા વિદ્યાર્થીઓનો કન્સર્ન હશે કે સાહેબ એક વાંચીએ, બીજો વાંચીએ, ત્રીજો વાંચીએ, તો ચોથો વાંચીએ, પછી ચોથો વાંચીએ ને ચોથો જ્યારે ભાગ પૂરો થાય તો પહેલા બે ભાગ ભૂલાઈ જાય છે. તો આ કેવી રીતે કરવાનું? ભારતના બંધારણના ભાગ યાદ રાખવા માટે હું તમને એક જ માત્ર એક જ સેન્ટેન્સ આપીશ કે ધારો કે આ તો આગળ વાત કરીશું, પણ જ્યારે એક સેન્ટેન્સ આપીશ, તમારે ખાલી એક શબ્દ, એક સેન્ટેન્સ છે, એક વાક્ય છે, એ જ તમારે યાદ રાખવાનું. કોઈ પણ ભાગનો પ્રશ્ન પૂછાય કે ભારતના બંધારણના ભાગ 14માં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે, તો તમને ડાયરેક્ટ ખબર હોય સેવાઓનો. આ હું કેવી રીતે કહી શકું છું કે જ્યારે તમે એ સેન્ટેન્સ યાદ રાખશો તો તમારે ડાયરેક્ટ આવો જેવો પ્રશ્ન પૂછાય પેપરમાં સેન્ટેન્સ લખી દેવાનું, એટલે ગણી લેવાનું કે સ ન મ આવું થઈ ગયું, ઓકે, સ એટલે સંઘ, ન એટલે નાગરિકતા, ન સ ન મ, મ એટલે મૂળભૂત અધિકારો. બસ આ રીતે તમે યાદ કરી શકશો માત્ર ટ્રીકો દ્વારા. હવે તેના પછી અનુસૂચિ. સાહેબ અનુસૂચિ કેવી રીતે યાદ રાખવાની? ભારતના બંધારણમાં તમારે ફેક્ટ બેઝ પ્રશ્ન ખૂબ જ પૂછવામાં આવે છે કે જેમાં ભાગમાં એ પણ નંબર્સ આધારિત છે, અનુસૂચિ એ પણ અનુસૂચિ 1માં કોનો સમાવેશ, અનુસૂચિ 2માં, અનુસૂચિ 3માં, આ બધામાં કોનો સમાવેશ કરવામાં આવે છે. અને આના માટે એક યુનિવર્સલ ટ્રીક છે કે જે બધા વિદ્યાર્થીઓને મોસ્ટલી આવડતી જ હોય. તે શું છે કે ટીયર્સ ઓફ ઓલ્ડ પીએમ, કે જે ઓલ્ડ પીએમ હતા તેમના આંસુ, ટીયર્સ ઓફ ઓલ્ડ પીએમ. માત્ર તમે આટલું યાદ રાખો ને તો તમને બધી જ અનુસૂચિ એકદમ સારી રીતે આવડી જાય. તે પણ આપણે આગળ વાત કરીશું કે જ્યારે હું બંધારણના લેક્ચર બનાવીશ ત્યારે બધાની ટ્રીકો હું તમને પ્રોવાઈડ કરી દઈશ, જેની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરી દઈશ કે જેથી તમારે લખવાનું પણ ના હોય અને માત્ર વાંચીને તમને મોઢે રહી જશે. હવે તેથી આગળ વાત કરીએ કે ભારતના બંધારણમાં શું હતું કે ભારતના બંધારણના મુખ્ય અનુચ્છેદો, અનુચ્છેદો તો ઘણા છે કે 300 અથવા 400, 450ની આસપાસ અનુચ્છેદો છે. બધા અનુચ્છેદો મહત્વના નથી, ધ્યાન રાખજો મિત્રો. જે વસ્તુ ફિલ્ટર કરીને આપીએ તે ખૂબ જ મહત્વનું હોય છે. બધા અનુચ્છેદો મહત્વના નથી. હું તમને કહી દઉં કે 324 અથવા તો 124 અથવા તો 76મો અથવા તો 78મો અથવા તો અનુચ્છેદ 112, આ મહત્વના અનુચ્છેદો છે. બધા અનુચ્છેદો, હવે તમને કોઈ પ્રશ્ન પૂછી કે 304, 304મો, 304મો અનુચ્છેદ કયો છે, એ ના આવડે ઓબ્વિયસલી, કે આટલી બધી સંખ્યાના અનુચ્છેદો યાદ રાખવા ખૂબ જ કઠિન કામ બની જાય છે. માટે આપણે મુખ્ય અનુચ્છેદો તમને ટ્રીક દ્વારા સમજાવી દઈશ. હવે તેથી આગળ ભારતના બંધારણમાં સમિતિ અને તેના વડા, કે જ્યારે ભારતનું બંધારણ કરવામાં આવ્યું હતું, ભારતના બંધારણના સમિતિ અને તેના વડા ખૂબ જ મહત્વની બાબત છે. કે જ્યારે પ્રારૂપ સમિતિ, જેના વડા કોણ હતા, તો આ તો બધાને આવડે જ, અને ના આવડે તો તમારે વાંચવું જ જોઈએ કે ડૉક્ટર BR આંબેડકરજી જે ભારતના બંધારણની પ્રારૂપ સમિતિ હતા તેના અધ્યક્ષ તરીકે તે રહ્યા હતા, તેના વડા હતા. બસ આ જ રીતે પ્રારૂપ સમિતિના વડા કોણ? Doctor BR આંબેડકરજી. બસ એ જ રીતે જેટલી સમિતિઓ બની હતી તે બધા સમિતિઓના વડા તમને યાદ રહેવા જોઈએ. તે પણ ધારો કે તમને જોઈશે અથવા તો મને યોગ્ય લાગશે ત્યારે હું તમને ટ્રીક દ્વારા સમજાવી દઈશ. અને માત્ર 4થી 5 અથવા 6 મિનિટનો વિડીયો હશે, તેનાથી મોટો વિડીયો નહીં હોય, અને માત્ર સમિતિના તેના વડા તમે યાદ રાખી શકશો, રાઈટ? હવે તેથી આગળ વાત કરીએ કે નાગરિકોને મળતા મૂળભૂત અધિકારો અને ફરજો. કે નાગરિકો છે, ભારતના જે નાગરિકો છે તેમને મળતા મૂળભૂત અધિકારો કેટલા છે, અધિકારોમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે અને તેને ફરજો કેટલી મળી છે, ફરજોમાં કોણ કેટલી જસ્ટિસેબલ છે, કેટલી નોન જસ્ટિસેબલ છે, તે બધાને આગળ જ્યારે આપણે ભણીશું ત્યારે વાત કરીશું. હવે મૂળભૂત અધિકારો કેટલા છે, કેટલા હતા? હાલ મૂળભૂત અધિકારોને ઉપર છેલ્લા યાદ રાખવા માટે એક જ સેન્ટેન્સ છે અથવા તો ટ્રીક છે જે મેં ખુદ બનાવી છે, સસ્તા શોધે સબ, કે બધા જ વ્યક્તિ સસ્તું શોધે છે, કે સસ્તા શોધે સબ. માત્ર તમે આટલું રાખશો તો તમને ભારતના મૂળભૂત અધિકારો, ભારતના બંધારણના મૂળભૂત અધિકારો જે ભારતના નાગરિકોને મળ્યા છે તેને તમે ખૂબ જ સિમ્પલી સમજી શકશો. આ જ્યારે હું ભણાવીશ ત્યારે તમને ડિટેલમાં સબ ખબર પડી જશે કે સર સસ્તા શોધે સબ શું હતું, રાઈટ? હવે તેથી આગળ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. અહીં થોડું પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, રાજ્યને કેવી રીતે વર્તન કરવું પબ્લિક સાથે, તેના મૂળભૂત અધિકારોમાં, સોરી, તેના રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં સમાવેશ કરવામાં આવે છે. કે જ્યારે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ભણતા હોય ત્યારે તમને 44 કયો છે, common civil code, civil code છે, એક સરખો દીવાની કાયદો, તે 44માં સમાવેશ થાય છે. 45માં, 46માં કોઈ અમુક વર્ગ માટે ખાસ જોગવાઈ, 47માં, 48માં, 49માં વારસાનું રક્ષણ. બસ આ જ રીતે તમે એકદમ ઇઝીલી યાદ રાખી શકશો. હું તમને ટ્રેક દ્વારા સમજાવીશ ત્યારે. હવે ખૂબ જ મહત્વનું ભારત માટે અને ભારતના લોકો માટે એ શું છે? ભારતનું સંસદ. કે ભારતના સંસદમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે? કોણ કોણ? સંસદમાં બે ગૃહ છે, ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. ઉપલા ગૃહને આપણે રાજ્યસભા કહીએ છીએ, વડીલોનું ગૃહ કહેવામાં આવે છે, જ્યારે નીચલા ગૃહને લોકસભા કહેવામાં આવે છે. સામાન્ય લોકોનું ગૃહ કહેવામાં આવે છે. રાજ્યસભામાં શું ભણવાનું? કે તેમાં રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કેવી રીતે થાય, તેમને કેવી રીતે ચૂંટવામાં આવે છે. પછી જ્યારે લોકસભા હોય, લોકસભામાં કુલ કેટલા સભ્યો છે, કેટલા સભ્યોને નીમવામાં આવે છે, કેટલા સભ્યોને ચૂંટવામાં આવે છે, આ બધાની વાત આપણે ભારતના સંસદમાં કરીશું. સંસદમાં તમને સરલા નામની એક ટ્રીક શીખવાડી હતી છોકરીના નામથી, કે સ એટલે સંસદ, ર એટલે રાજ્યસભા, લ એટલે લોકસભા. બસ આ જ રીતે તમે ટ્રીક દ્વારા સંપૂર્ણ ભારતનું સંસદ માત્ર મિનિટોમાં યાદ રાખી શકશો અને મિનિટોમાં જ તેનું રિવિઝન પણ કરી શકશો પરીક્ષાની પહેલાં. હવે તેથી આગળ રાજ્યો માટેની વ્યવસ્થા, કે ધારો કે ભારતના બધું તો થઈ ગયું, પણ જે રાજ્યો માટેની વ્યવસ્થા, રાજ્યો માટેની વ્યવસ્થામાં કોનો સમાવેશ કરવામાં આવે છે? કે ભારતનું સંસદ એ સંપૂર્ણ ભારત અથવા કેન્દ્ર માટે છે, તો રાજ્ય માટે શું હશે? તો જેમ ભારતના સંસદમાં રાજ્યસભા અને લોકસભા છે, બસ તે જ રીતે રાજ્યો માટેની વ્યવસ્થામાં વિધાનમંડળ અને વિધાન પરિષદ છે. કે સાહેબ, વિધાનમંડળ અને વિધાન પરિષદ શું? આ રીતે આપણે જ્યારે બંનેનો એક સિમ્પલ ચાર્ટ તૈયાર કરશું કે આમાં શું ફરક છે, આમાં શું ફરક છે, આમાં ચૂંટવા માટે કેટલા વર્ષની ઉંમર જોઈએ અને ચૂંટણી માટે કેટલું જોઈએ, તેનો લાયકાતો શું છે, બધી આપણે આગળ વાત કરી દઈશું, રાઈટ? હવે ભારતનું સૌથી મહત્વનું સર્વોચ્ચ અદાલત અને વડી અદાલત, કે જેની આગળ કોઈ પણ વ્યક્તિનું કંઈ ચાલતું નથી, કે સર્વોચ્ચ અદાલતનો જે હુકમ હોય તેને આખરી ગણવામાં આવે છે. ઇવન 324 એટલે કે જે ચૂંટણી અધિકારી છે તેને પણ જ્યારે કોઈ સમસ્યા પડે છે અથવા તો તે સંકટમાં મુકાય છે તો એનું સમાધાન પણ સર્વોચ્ચ અદાલત કરે છે. સર્વોચ્ચ અદાલતના જેટલા કાયદાઓ છે અથવા તો જેટલા અનુચ્છેદો છે તે ખૂબ જ મહત્વના છે, જે આપણે આગળ વાત કરીશું, રાઈટ? હવે આ વાત થઈ ભારતના બંધારણની. તો હવે આગળ કયો ટોપિક છે? ગુજરાતમાં રાજ કરેલ રાજવી અને તેના વંશો. આની ઉપર ખૂબ જ મહત્વનો ટોપિક છે અને આની ઉપર ખૂબ જ મોટી માત્રામાં પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે તે પ્રશ્ન કેવા હોય છે કે સાહેબ, ગુજરાતમાં રાજ કરેલ રાજવી અને તેના વંશો તો મને આવડે જ, અને તેના પરથી પ્રશ્ન પૂછશે ને તો હું ખાલી એની સરનેમ જોઈને જ કહી દઈશ, કે એની અટક જોઈને હું તમને કહી દઈશ કે ધારો કે હું તમને એમ પૂછું કે સિદ્ધરાજસિંહ સોલંકી કયા વંશનો હતો, તો બધા આંગળી ઊંચી કરે, સાહેબ સોલંકી વંશનો. વનરાજ ચાવડા કયા વંશનો હતો? સાહેબ ચાવડા વંશનો. પણ સાહેબ, આવા ઇઝી પ્રશ્ન નથી પૂછવામાં આવતા કે ચાવડા પાછળ સરનેમ ચાવડા છે તો ચાવડા વંશ, વાઘેલા છે વાઘેલા વંશ, કરણસિંહ કરણ વાઘેલા, વાઘેલા વંશ. પછી શું કીધું? સિદ્ધરાજ સોલંકી, સિદ્ધરાજસિંહ સોલંકી સાહેબ સોલંકી વંશનો. આવા ઇઝી પ્રશ્ન પૂછવામાં નથી આવતા. હવે ધારો કે આમાં પ્રશ્ન કેવા પૂછવામાં આવે છે કે ધારો કે હું તમને એમ કહી દઉં કે અણહિલ ભરવાડ કયા વંશ સાથે જોડાયેલો હતો, તો બધા કહેશે સાહેબ ભરવાડ વંશ.
એનું જ્યારે અણહિલ ભરવાડની જ્યારે વાત આવે છે તે સમયે ચાવડા વંશની વાત કરવામાં આવે છે, માટે અણહિલ ભરવાડ ચાવડા વંશ સાથે જોડાયેલો હતો. માટે માત્ર સરનેમ જોઈને, અટક જોઈને તેને કોઈ પણ વંશ સાથે સરખાવી ના શકાય તો તેનો પ્રશ્નનો જવાબ ના આપી શકાય, રાઈટ? હવે તેથી આગળ આમાં ખૂબ જ મહત્વના પ્રશ્નો પૂછાઈ શકે છે કે આનો છેલ્લો શાસક કયો હતો, પહેલો શાસક કયો હતો, કે આ શાસકે શું મહત્વનું આગળ આવશે કે બાંધકામ શું કયું બાંધકામ કરાવ્યું હતું. હવે રાજાના મુખ્ય કાર્યો, કે ધારો કે રાજાના મુખ્ય કાર્યો કયા હતા કે મિનળદેવીએ સહસ્ત્રલિંગ તળાવ બનાવ્યું હતું મિનળ દેવીએ, તે ખૂબ જ મહત્વનું હતું. આ તેમના કાર્યોમાં ગણવામાં આવે છે. આ જ રીતે આપણે આગળ ભણીશું કે જ્યારે ઇતિહાસના લેક્ચર લઈશું તે સમયે. હવે રાજાઓનો સમયગાળો, રાજાઓનો સમયગાળો ખૂબ જ મહત્વનો છે કે જ્યારે રાજા આટલાથી આટલા સમય સુધી શાસન કર્યું હતું, જે ખૂબ જ સમયગાળો મહત્વનો છે. તમે એક જ પેજ પર લેવાનું અને તેમાં બધા જ રાજાનો સમયગાળો લખી નાખવાનો અને ડેલી એક વન ટાઈમ રીડ કરીએ તો પણ તેમનો સમયગાળો યાદ રહી જાય. આ કરાવેલ બાંધકામ વિશે તો આપણે વાત કરી દીધી. પછી ગુજરાતના ભૂગોળ ઉપર એક નજર, કે ગુજરાતનું ભૂગોળ છે તેની પર એક નજર કરવી ખૂબ જ જરૂરી છે. જો તમે જીકેનું બેઝિક કરતા હોય, અહીં આપણે વાત જ કરીએ છીએ કે બેઝિક ફોર જીકે અથવા તો જીએસનું બેઝિક શું હોય, તો એમાં આપણે વાત કરી છે કે ગુજરાતમાં ભૂગોળ પર એક નજર તમારે કરવી જોઈએ. હવે હું તમને એમ પૂછું કે ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? તો બધા જ વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, સાહેબ 1600 કિલોમીટર. પણ ભાઈ એ બદલાઈ ગયો છે. હાલ તેનો નવું જે સર્વે થયો છે, ગુજરાતના જે દરિયા કિનારો છે તેનો સર્વે થયો છે, જે 1600થી વધીને 1600 કિલોમીટરથી વધીને 2340 કિલોમીટર થઈ ગયો છે. એટલે દરિયા કિનારો થોડો લંબાયો છે. આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. હવે આવા પ્રશ્નો ભૂગોળમાં પૂછવામાં આવે છે. અક્ષાંશ, રેખાંશ બધા ભૂતકાળમાં પૂછવામાં આવતા હતા કે તો બધાને યાદ છે કે આટલું અક્ષાંશ છે, આટલું રેખાંશ છે, પશ્ચિમમાં આવેલો દેશ છે, પૂર્વમાં આવું છે, પશ્ચિમમાં આવું છે, સૌથી મોટું રાજ્ય આવ્યું છે, સૌથી નાનું રાજ્ય આવ્યું છે, પોપ્યુલેશનની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય એરું છે. આ બધા પ્રશ્નો ગુજરાતના ભૂગોળમાં અથવા તો ભારતના ભૂગોળમાં પહેલા પૂછવામાં આવતા હતા. અત્યારે થોડા એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રશ્ન પૂછવામાં આવે છે. નો ડાઉટ એ ફેક્ટ બેઝ જ હોય છે, પણ તમારે તેને વાંચવાની થોડી તસ્દી લેવી પડે. હવે તેથી આગળ કયું આવ્યું કે સાહેબ વિજ્ઞાન અને ટેકનોલોજી માટે પાઠ્યપુસ્તક. આ ખૂબ જ મહત્વનું છે કે તમારે વિજ્ઞાન અને ટેકનોલોજી કરવી હોય તો તમારે જે એનસીઆરટી આજે આવે છે 9મા અને 10મા અને ધોરણ 9 અને 10ની એનસીઆરટી તમે રીડ કરી દો તો તમને ગુજરાત વિજ્ઞાન અને ટેકનોલોજી છે તેના બધા જ પ્રશ્ન ઇઝીલી સોલ્વ કરી શકશો. અને તેથી સૌથી મહત્વનું કરંટ અફેર્સ. કરંટ અફેર્સ કોઈ પણ પરીક્ષામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. જો તમે કરંટ અફેર કર્યા વગર પરીક્ષામાં જાઓ છો તો તમે એવું થાય છે કે યુદ્ધમાં ગયા અને મેન શસ્ત્ર જ ભૂલી ગયા. આવી સિચ્યુએશન આવીને ઊભી રહેશે કે જ્યારે તમે યુદ્ધમાં ગયા સાહેબ તલવાર જ નહીં લાવ્યો, ઢાલ જ નથી લાવ્યો. આવી સિચ્યુએશન અહીં છે કે જ્યારે પણ કોઈ પણ તમે એક્ઝામ આપવા જાઓ તો કરંટ અફેર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. કરંટ અફેર કરવું જ પડે.
કરવું જ જ નિપાત લગાવ્યો છે, માટે તમે સમજી શકશો કે આની મહત્વતા શું છે. માટે કરંટ અફેર્સ ખૂબ જ મહત્વનું છે. અહીં આપણે આગળ એકવાર જોઈ લઈએ કે આપણે કોની કોની વાત કરી છે, રાઈટ? કરંટ અફેર્સમાં હાલ જે પ્રશ્ન પૂછાયો કે ગુજરાતના ભૂગોળ પર નજર, કે 1600 કિલોમીટર, સાહેબ હું તમને ચોપડીમાં બતાવી દઉં કે ભાઈ જો આ 1600 કિલોમીટર છે, પણ હાલ નવા જે સર્વે થયો છે તે તમે નવો સર્વે, મેં શબ્દ વાંચે નવો સર્વે, એ નવો સર્વે કોના પરથી રિલીઝ થાય? કરંટ અફેર્સમાંથી. કરંટ અફેર્સમાં તમે વાંચ્યું હોય, પરીક્ષામાં પ્રશ્ન પૂછવામાં આવે આવો એટલે તમે સમજો સાહેબ ભૂગોળનો પ્રશ્ન હતો, તો ભાઈ કરંટ અફેરનો પ્રશ્ન હતો. માટે આવી બધા જે પ્રશ્નો છે તેના હલ તમે આવી રીતે ટોપિક વાઇઝ શીખી શકો છો.